નમસ્કાર, ફેસબુક સિટી વોચના ફેસબુક લાઈવ પેજમાં હું એન્કર મિત પટેલ આપ સૌનું સ્વાગત કરી રહ્યો છું અને હાલ અમે દીવની અંદર નાગવા બીચ ઉપર છીએ અને દરેકનું મનપસંદ સ્થળ એટલે નાગવા બીચ છે. આપ જોઈ શકો છો કે દરિયાની જે લહેરો છે, જે ઠંડી લહેરો છે, આપણી સુધી આવી રહી છે. અહીંયા ઘણું બધું જે ખાસ જોવાલાયક છે, જાણવાલાયક છે અને ખાસ મનોરંજક છે. આ બધી જ વસ્તુઓ આપને સિટી વોચ ફેસબુકના માધ્યમથી આપને અમે બતાવી રહ્યા છે. ખાસ અહીંયા ઘણા બધા લોકો આજે અહીંયા આપને દેખાઈ રહ્યા છે અને એન્જોય કરી રહ્યા છે આજના દિવસને. અને અત્યારે હાલ અત્યારે ક્રિસમસ ચાલ્યું છે ટ્વેન્ટી ફાઈવ ડિસેમ્બર અને હવે થર્ટી ફાઈવ થર્ટી વન ડિસેમ્બર જે આવી રહ્યું છે, જેને લઈને અત્યારે જે ખાસ આપણે જોઈ રહ્યા છીએ ત્યારે આપણી સાથે ઘણા બધા અહીંયા વિઝિટ કરતા હતા લોકો છે. આપણી સાથે શું આપનું નામ?
કે ક્યાં ફ્રેન્ડ્સ સાથે હોય છે, ફેમિલી સાથે એન્જોય કરી શકીએ છીએ અને વાતાવરણ શુદ્ધ હોય છે.
બિલકુલ, thank you અમારી સાથે વાત કરવા. ઓકે, અને આગળ આપને લઈ જઈ રહ્યા છીએ આ નાગવા બીચ. અહીંયા તમે જોઈ શકો છો કે તમામ પ્રકારનું લોકોને પૂરું પડે તે માટેની અહીંયા સુંદર જે વ્યવસ્થા છે એ કરવામાં આવેલી છે. અને નાગવા બીચ છે, આપણા અહીંયા ભારતના મહેમાનો બનતા હોય છે. અને તમે જોઈ શકો છો કે આટલી બધી સંખ્યામાં પણ લોકો અહીંયા ઉમટેલા છે નાગવા બીચની અંદર. અને નાગવા બીચનું એક મહત્વનું જે ખાસ ખાસ કહી શકાય કે નાગવા બીચની અંદર અમે ઘણા બધા લોકો સાથે આજે મળવાના છે અને પૂછીશું કે નાગવા બીચ છે અહીંયા આવીને કેવું લાગે છે. સર, આપનું નામ? જી જી, આપનું નામ, આપકા નામ ક્યા है?
मेरा नाम प्रमोद जैन।
ओके प्रमोद जी, आप कहाँ से?
भोपाल।
ओके, भोपाल से है और कितने दिनों से आप?
फर्स्ट डे, आज पहली बार आया।
ओके, फर्स्ट डे है ये, तो नागवा बीच के बारे में आप क्या कहेंगे?
बहुत बढ़िया है, बहुत अच्छा है। सब
ओके, सबसे अच्छी बात जो ये बीच की है वो कौन सी?
सबसे अच्छी बात, साफ सफाई काफ़ी है यहाँ पर पूरा व्यवस्थित बना है।
जी बिल्कुल। और मैम, आपका नाम क्या है?
दिल का
ओके, आप आप मुझे कह सकते हैं कि ये जो नागवा बीच है आ, बहुत प्यारा सा प्लेस है और यहाँ पर सभी लोग आते हैं, हॉलीडे के लिए आते हैं, तो उसके बारे में आप क्या कहेंगे?
सबसे बड़ी बात तो ये गोवा को मात देता है और बहुत ज़्यादा खूबसूरत।
ओके,
सबसे बड़ी बात है यहाँ की साफ सफाई और खूबसूरती, और सबसे प्यारे यहाँ के बहुत प्यारे लोग हैं, बहुत हेल्पफुल हैं।
अच्छा अच्छा, ओके। और बीच के बारे में कुछ कहना है तो ये जो ठंडी लहरें है यहाँ पर काफ़ी सारा एंजॉयमेंट भी है हमारे लिए, बच्चों के लिए भी, तो उसके बारे में आप
यहाँ हम लोगों को वाटर राइडिंग करने में, बोटिंग करने में बहुत मज़ा आया। अभी सब बच्चों को भी बहुत ज़्यादा इंजॉय किया। सब जो प्लेसेस हैं यहाँ पर दूसरे और उन सब में भी हम लोगों ने बहुत इंजॉय किया।
Thank you हमारे साथ बातचीत करने। और आगे आपको ले जाते हैं। જી હા, અને દરિયાના જે સુંદર મજાના મોજા છે. આ મોજાની અંદર જો વાત કરીએ તો સુંદર મજાની જે લહેરકીઓ છે આ આપને જોઈ રહ્યા છે. અને ખાસ લોકો અહીંયા બીચ પર, જે સમુદ્ર કિનારો છે, એકદમ ચોખ્ખો સમુદ્ર કિનારો છે અને કહેવાય છે કે ગુજરાતની અંદર સૌથી સુંદર દરિયા કિનારો છે એ દીવનો દરિયા કિનારો છે. એમાં પણ નાગવા બીચ છે એ બહુ જ મહત્વનું સ્થળ ગણવામાં આવે છે, કારણ કે અહીંયા ઘણા બધા લોકો છે પરિવાર સાથે રજા માણવા આવતા હોય છે, પરિવાર સાથે આનંદ કરવા આવતા હોય છે અને ઘણી બધી ફેસિલિટીઝ અહીંયા ઉપલબ્ધ છે. સાથે લોકોને મનોરંજન પૂરું પાડવા માટે લોકોને મનોરંજન પૂરું પાડવા માટે ખાસ કહી શકાય કે અહીંયા બોટ રાઇડિંગ બહુ મહત્વની અને બધામાં ફન ઊભું કરે, બધા સાથે કહી શકાય કે લોકો અહીંયા એન્જોયમેન્ટ કરે છે અને ખૂબ હૃદયથી અહીંયા લોકો જોડાય છે. નાગવા બીચ एक बहुत ही खूबसूरत सा प्लेस जो आप यहाँ पर देख रहे हैं. जी हाँ, સો અહીંયા તમે જોઈ શકો છો કે નાગવા બીચના જે દરિયાના મોજા છે અને સુંદર મજાનો જે દરિયો છે એને આપ જોઈ શકો છો. જી હા, ઓર ઓર ભી જી, અને આપણી સાથે ઘણા બધા અહીંયા વિઝિટ કરવા જે લોકો આવે છે. સર, આપકા નામ ક્યા છે? વિનોદ જી. ઓકે વિનોદ जी, आप कहाँ से? भोपाल। ओके, भोपाल से. मैडम, आपका नाम क्या है? ओके, आप भी भोपाल से, ठीक है. तो ओके, तो मैं आपसे पूछना चाहूँगा कि जो यहाँ पर आप आए हैं तो आप कैसा लग रहा है नागवा बीच?
बहुत बढ़िया, बहुत बहुत
ओके, सबसे अच्छी बात क्या है?
सफाई, साफ सफाई
और आपको यहाँ पर सबसे खूबसूरत जो यहाँ पर आप एक्टिविटीज, मनोरंजन की पूरी फैसिलिटीज यहाँ पर है।
पूरा है, पूरा पूरा।
अभी आप यहाँ पर क्या करने वाले हो?
हम
वाटर राफ्टिंग, बच्चों को वाटर राफ्टिंग करवाएंगे।
जी, और यहाँ का फूड और यहाँ पर जो काफ़ी सारी सेलिब्रेशन की जो यहाँ पर तालजात दिखाई दे रही है, क्योंकि अभी थर्टी फर्स्ट दिसंबर भी आने वाला है, तो उसके बारे में आप क्या कहेंगे?
हम लोग तो निकलेंगे वडोदरा।
ओके ओके, thank you हमारे साथ बातचीत करने के लिए. जी हाँ, આપણી સાથે ઘણા બધા વિઝિટ જે લોકો કરવા આવે છે દીવની અંદર, એની સાથે આપણે ખાસ મળી રહ્યા છે, એમને આપણે પૂછી રહ્યા છે. અને અત્યારે તમે હાલ સિટી વોચના ફેસબુક લાઈવ પેજની અંદર નાગવા બીચનો જે સુંદર નજારો છે એ નજારાને આપ જોઈ શકો છો, એ નજારાને આપ માણી શકો છો. અને બધા લોકો અત્યારે નાગવા બીચ પર, અને એમાં પણ જ્યારે સુંદર મજાનું જ્યારે દ્રશ્ય અહીંયા નાગવા બીચનું આપણે અમે બતાવી રહ્યા છે, નાગવા બીચના દ્રશ્ય સાથે આપ અત્યારે સિટી વોચના ફેસબુક લાઈવ પેજમાં મારી સાથે જોડાયેલા છો અને બિલકુલ આપને અમે લાઈવ અહીંયા બતાવી રહ્યા છે કે કયા પ્રકારના જે અહીંયા મનોરંજન માટેની જે ફેસિલિટી છે. તો ફેસિલિટી ઓકે, તો અહીંયા બધા તમે લોકો જોઈ શકો છો કે એન્જોય કરી રહ્યા છે, નાહી રહ્યા છે. કે મેમ, આપકા નામ?
My Rajni Singh, I am from Jaipur.
Okay Okay Rajni ji, आप मुझे बताएं कि यहाँ पर कैसा लग रहा है?
यहाँ पर बहुत अच्छा लग रहा है, मतलब एक्टिविटीज़ are very good, ठीक है, लोग भी बहुत कोऑपरेटिव हैं यहाँ के, और अभी जो सीज़न, अभी जो क्लाइमेट चल रहा है वो बहुत अच्छा चल रहा है।
ओके, थर्टी फर्स्ट दिसंबर आने वाला है और यहाँ का ये बहुत ही ग्रांड सेलिब्रेशन होता है, तो इसके बारे में।
अभी due to the corona I don't know कि सेलिब्रेशन हो रहा है कि नहीं हो रहा है, but me and my husband and my son is very excited to celebrate the New Year Eve in the Diu.
ओके, ये सबसे अच्छी बात जो ये नागवा बीच की है, क्योंकि आ, सब लोग आते हैं दीव पर, तो ये यहाँ पर तो ज़रूर आते हैं, तो उसके बारे में आप क्या कहेंगे?
एक्चुअली हम लोगों ने भी गूगल पे सर्च किया था, I came for the first time, मुझे नहीं पता था कि ये बीच इतना अच्छा है, बट हाँ बहुत अच्छा है और बहुत इंजॉय भी कर रहे हैं।
ओके ओके, बीच के पास बगल वाले में जो रिसोर्ट है, जो बार है, जो होटल है, उनके बारे में आप क्या?
I think ये जो अभी जो यहाँ पे स्ट्रीट फूड्स वाले जो स्टॉल्स लगे हैं, ये अभी कल ही शायद परसों इनका इनॉग्रेशन हुआ है।
जी
तो यस्टरडे मतलब हम लोगों ने यहाँ पे ट्राई किया था, तो फूड वॉज वेरी टेस्टी और फूड भी बहुत अच्छा है, लोग भी बहुत अच्छे हैं और it's very hygiene, मतलब अभी बहुत हाइजीन करके ये लोग सब बना रहे हैं।
ओके, thank you हमारे साथ बातचीत करने के।
Thank you.
और सबसे यहाँ पर मिल रहे हैं, जी हाँ, विजिट कर रहे हैं, क्योंकि यहाँ पर लोग आते हैं तो पूरा एंजॉय करते हैं। और હું આપને ખાસ વાત કરી રહ્યો છું કે હાલ અત્યારે બધા લોકો સાથે આપણે વાતચીત કરી રહ્યા છે કે અહીંયા આવીને આ બધા લોકોને કેવું લાગી રહ્યું છે. અમે તમને બોટ પણ બતાવી રહ્યા છે અને બોટની અંદર જે પ્રકારે બાળકો આનંદ કરી રહ્યા છે, મોટેરાઓ પણ આનંદ કરી રહ્યા છે. અને અહીંયા જે પ્રકારની તમે જોઈ શકો છો કે એક પ્રકારે અહીંયા રેખા એટલે કે દોરડું બાંધવામાં આવેલું છે, ત્યાંથી આગળ તમે નથી જઈ શકતા, કારણ કે ત્યાંથી વધારે ઊંડાઈ કદાચ હોઈ શકે એવું મને લાગી રહ્યું છે. અને બહુ બોટિંગ સરસ મજાનું થઈ રહ્યું છે, લોકો ફોટોગ્રાફ કરી રહ્યા છે, સેલ્ફી ખેંચી રહ્યા છે. આ નજારો છે અમે તમને ફેસબુક લાઈવ પેજની અંદર સિટી વોચના માધ્યમથી અમે આપને બતાવી રહ્યા છે. અને હવે આપને થોડાક દર્શન એ પણ કરાવીએ કે કયા કયા પ્રકારની ફેસિલિટી છે જે બાળકો માટે, બાળકોને આનંદ આવે, એ સાથે લોકોને પણ આનંદ આવે. તો તમે કોઈ પણ વસ્તુ જો અહીંયા એન્જોય કરો છો અને અહીંયા આવો છો તો ચોક્કસથી નાગવા બીચ છે, એમની ચોક્કસથી મુલાકાત લો. તમે બધા લોકો અહીંયા જોઈ શકો છો કે અત્યારે બોટિંગમાં બિઝી છે, એન્જોયમેન્ટમાં બિઝી છે. સર સર આપકા નામ ક્યાં है?
રમેશભાઈ,
ઓકે રમેશભાઈ, આપ ક્યાંથી આવો છો?
રાજકોટ.
ઓકે, રાજકોટથી આવો છો અને કેવું લાગી રહ્યું છે દીવમાં આવીને?
ખૂબ ખૂબ સરસ,
ઓકે, ખૂબ સરસ લાગી રહ્યું છે. અને એમાં પણ નાગવા બીચ ઉપર આવો છો તો કેવું લાગે છે?
ખૂબ જ આનંદની વાત છે.
ઓકે, ખૂબ જ આનંદની વાત છે. આ સૌથી વધારે સારી વાત કઈ છે?
કે
ઓકે, નહીં, નાગવા બીચની સૌથી સારી સારી વાત કઈ?
સારું કુદરતી વાતાવરણ.
જી, સારું કુદરતી વાતાવરણ છે. સર, આપનું નામ શું?
ભરતભાઈ.
ઓકે ભરતભાઈ, આપનો ચહેરો બતાવશો? ઓકે ભરતભાઈ, નાગવા બીચની સૌથી સારી વાત જો આપને કેવી હોય તો શું કહેશો?
ક્લિયર, સાફ.
ઓકે, ક્લિયર છે, સાફ છે અને સમુદ્ર કિનારો બહુ સરસ મજાનો ચોખ્ખો છે. અહીંયા લોકો આવીને ખૂબ આનંદ કરે છે. Thank you અમારી સાથે વાતચીત કરવા માટે. જી, આગળ આપણે વધી રહ્યા છે અને લોકો ફોટોગ્રાફી, સેલ્ફી ખેંચી રહ્યા છે, આનંદ માણી રહ્યા છે. અહીંયા આપણે મળીએ સર. सर लोग सिटी वॉच से है, आप उनके साथ बात करनी चाहेंगे।
હા હા, મહીપાલ સેરાણા,
आपका नाम क्या है सर? कहाँ से?
ભરૂચ છે.
ઓકે, ભરૂચથી આપ છો.
હા,
જી, તો આપની સાથે વાત કરીશ કે નાગવા બીચ આવીને આ બધાને બહુ મજા આવે છે, તો તમને કેવું લાગે?
ના, સારું છે. નાગવા બીચ સારી મજા આવે છે.
ઓકે ઓકે કઈ કઈ ઓકે કઈ કઈ ફેસિલિટીઝ અહીંયા આપવામાં આવે છે જેથી બહુ મજા આવે છે?
એન્જોય એન્જોય ફેમિલી.
અહીંયા આકર્ષણનું કેન્દ્ર છે નાગવા બીચ.
બોટિંગ છે, મતલબ રાઇડિંગ છે, પછી અહીંયા આગળ મતલબ મેં પેલી સાઈડ હોટલ બી સારી છે, સારું છે.
એ સિવાય હમણાં
ક્લીન ક્લિનિંગ છે, મતલબ સ્વચ્છ અભિયાન છે, સારું છે. ચોખ્ખાઈ મતલબ સરસ છે. હોટલોમાં બી ચોખ્ખાઈ સારી છે.
અત્યારે ફેસ્ટિવલનો માહોલ ચાલી રહ્યો છે, ટ્વેન્ટી ફાઈવ ડિસેમ્બર એટલે ક્રિસમસ અને હવે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર આવી રહી છે, જે ન્યૂ યર માટે ખાસ કરીને લોકો અહીંયા આવતા હોય છે, તો એ બાબતે આપ શું કહેશો?
એમાં શું છે કે અત્યારે કોરોનાનું જે ચાલે છે, મતલબ કોરોના, એટલે કોરોનાના લીધે થોડું ઓછું રહે, મતલબ ને લોકો હજુ ગભરાય છે, પણ એવું કંઈ છે નહીં આગળ. એટલું બધું કંઈ માહોલ કંઈ લાગતો નથી કોરોનાનો, કારણ કે પહેલેથી ફ્રી, મતલબ એ લોકોએ બ્લોક કરી દીધું બધું, તો સારું છે, મતલબ એનું રિઝલ્ટ સારું છે ગવર્મેન્ટ તરફ.
બિલકુલ. અહીંયા બીજા કયા કયા પ્લેસીસ છે? આ તો નાગવા બીચની વાત કરીએ છીએ, એવા કયા પ્લેસીસ છે કે જ્યાં ફરવું જોઈએ? અમારા દર્શક મિત્રો આપને જોઈ રહ્યા છે, તો
હા, ફોર્ટ ફોર્ટ છે ત્યાં આગળ, મતલબ સારું છે, મતલબ બીજે જે ફોર્ટ છે, પછી અંદર સિટી છે, બજાર છે, તેમાં બ્રિજ ને પેલી સાઈડ બધું શોપિંગ કરવા માટે, પછી રોડ છે, બધું સારું છે જોવાલાયક. અહીંયા તો ખાલી આ બીચ જ સારો છે.
Thank you અમારી સાથે વાતચીત કરવા માટે. ઓકે, અને આપને આગળ અમે લઈ જઈ રહ્યા છે અને ખાસ આજે બોટિંગ કરી રહ્યા છે, રાઇડ છે. તમે જોઈ શકો છો કે અહીંયા અમને બતાવી પણ રહ્યા છે. આ દરેક પ્રકારની મનોરંજન થઈ શકે, બાળકોને આનંદ આવી શકે, મોટેરાઓને આનંદ આવી શકે. અને I think જ્યારે આવ્યા છે ત્યારે કોઈ પણ જાતનું મનમાં વિચાર કર્યા વગર લોકો અહીંયા આવીને એન્જોય કરે છે. બિલકુલ, અને કરવો જોઈએ, કારણ કે નાગવા બીચ છે એ ખૂબ જ સુંદર પ્લેસ છે. જ્યાં આપણી સાથે ઘણા બધા લોકો અહીંયા જોડાયેલ છે. સર, આપકા નામ ક્યા है?
महावीर यादव है।
ओके महावीर जी, यहाँ पर आकर आपको कैसा लग रहा है सर?
अच्छा महसूस हो रहा है।
कहाँ से आप?
हम राजस्थान से।
ये राजस्थान से यहाँ पर आए गुजरात में आए, तो कैसा लग रहा है?
बिल्कुल अच्छा लग रहा है, अच्छा स्पॉट है और अच्छी लोकेशन है, लोगों को अच्छा
जी, कौन कौन से लोग यहाँ पर आए आपके साथ?
हम पांच मित्र आए और हेमराज जी मीणा है, रक्षपाल जी गुर्जर है, हमारे दोस्त हैं हमारे जी Chaudhary, education district education officer है, आप सुनील जी हैं, सब एजुकेशन से जुड़े हुए हैं और बहुत अच्छा लगता है।
अच्छा, नागवा बीच की एक जो खास बात है और लोगों को यहाँ पर आकर्षित करती है वो बात।
जी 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 वो एक तो यहाँ का जो एनवायरनमेंट है वो बहुत अच्छा वाला है और दूसरा कि पीसफुल है।
बिल्कुल इतना बड़ा है। बिल्कुल।
दूसरा ये है कि यहाँ कोई दूसरी इस तरह से वो नहीं है, जो यहाँ की जो शांति जो महसूस होती है।
ओके, और thank you हमारे साथ बातचीत करने के लिए।
Thank.
Thank you. આપને આગળ પણ લઈ જઈ રહ્યા છે. ખાસ બધા લોકો જે અત્યારે અમારી સાથે વાતચીત કરી રહ્યા છે, અમારી ચેનલ સાથે વાતચીત કરી રહ્યા છે અને લોકો જ્યારે અમારી સાથે જોડાય છે, ચેનલ સાથે જોડાય છે, અહીંનો આનંદ માણી રહ્યા છે, ત્યારે ખાસ જેટલા પણ અમારા વ્યુઅર્સ છે, દર્શક મિત્રો છે, ચોક્કસથી દીવ એક રમણીય સ્થળ છે ને એમાં પણ નાગવા બીચ છે, એમનો જે દરિયા કિનારો છે એ પણ એટલો જ મહત્વ ધરાવે છે. અહીંયા ઘણા બધા વિદેશી સહેલાણીઓ આવતા હોય છે અને તમે બોટિંગ જોઈ શકો છો, તમે અહીંનો નજારો જોઈ શકો છો, અહીંનું જે ખાસ સુંદર વાતાવરણ છે જી એ પણ આપ જોઈ શકો છો. અને વાતાવરણની સાથે જો આપને વાત કરવામાં આવે જી, તો વાતાવરણની સાથે જો આપને વાત કરવામાં આવે તો આટલું સરસ ચોખ્ખું વાતાવરણ, શુદ્ધ વાતાવરણ, અને આ શુદ્ધ વાતાવરણની અંદર આપ જોઈ શકો છો કે મારી પાછળ એક્ઝેક્ટ બધા લોકો બોટિંગ કરી રહ્યા છે. અને આનંદની વાત એ છે આનંદની વાત એ છે કે લોકો બોટિંગ તો કરી રહ્યા છે પણ એટલો આ દિવસને એન્જોય પણ કરી રહ્યા છે અને મજા અને આનંદ કરી રહ્યા છે. કારણ કે કેમ ના હોય, કારણ કે નાગવા બીચ આવ્યા છે, દીવ સાથે જ્યારે જોડાયેલા છે ત્યારે ખાસ આપને તમામ પ્રકારની ગતિવિધિઓ છે અહીંયાથી અમે સિટી વોચ ફેસબુકના માધ્યમથી અમે આપને બતાવી રહ્યા છે. અમે આપને મળવાની કોશિશ કરીશું, લોકો સાથે આપણે કનેક્ટ થઈશું, લોકોને પૂછીશું કે કેવું લાગી રહ્યું છે. ત્યારે આપણી સાથે ઘણા બધા ફેમિલીઝ જે જોડાયેલા છે. એક મિનિટ, ઓકે સર, આપકા નામ ક્યા है સર?
સુધીર.
ओके सुधीर जी, आपकी फैमिली को भी यहाँ पर ओके, Radhe जी,
Nancy, Nancy.
आपका नाम क्या है? ओके स्वाति जी, पहले प्रणाम है आपको। जी हाँ। ओके, बोटिंग आपने कैसा लगा?
મસ્ત. First experience of speed boat, बहुत मजा आया, બહુ મજા પડી.
ओके, फर्स्ट एक्सपीरियंस था, पूरे फैमिली के साथ था, तो अच्छा फैमिली साथ है और आप नागवा बीच है, तो मैं यहाँ पर कहना चाहूँगा कि नागवा बीच आकर पूरी फैमिली को कैसा लगा?
Awesome experience. Last time I came here, like what, five years, પાંચ વર્ષ પછી अ, बहुत कुछ चेंज हो गया है और बहुत ही अच्छा हो गया है। मतलब लास्ट टाइम तो हमें वाटर स्पोर्ट्स का कोई ऑप्शन ही नहीं था, यहाँ पर मिला ही नहीं था, लेकिन इस बार तो करके मज़ा आ गया है।
ओके साहब जी, पहले तो प्रणाम आपको और आपका आशीर्वाद मुझे चाहिए, क्योंकि आज परिवार के साथ आए, बोटिंग की है और पूरा दिन आपने बिताया, तो कैसा लग रहा है?
बहुत अच्छा लग रहा है। मैं तो डर रही थी पर दामाद जी खींच खींच के ले गए तो अच्छा लगा अभी।
ओके
अभी अच्छा लग रहा है। एक दो जाएगा धीरे।
ओके आ, मैं आपको ये भी कहना चाहूँगा कि यहाँ की जो खूबसूरती की बात की जाए तो यहाँ पर एक प्लेसफुल और और इतना इन्वायरमेंट अच्छा जो इन्वायरमेंट है वो भी मिलता है, तो उसके बारे में आप क्या कहें? जी, और मैं आपको भी पूछना चाहूँगा कि दीव की जो बात की जाए तो काफ़ी ऐसे प्लेसेस है जहाँ पर घूमने का, जहाँ पर फिरने का और जहाँ पर एंजॉयमेंट होती है, तो वो प्लेसेस
एक्चुअली दीव हमारे लिए कुछ खास ही है। मतलब फर्स्ट टाइम जब हम लोग आए थे यहाँ पर करीब पाँच साल पहले, since then I fell in love with this place. तो इतना सुंदर, इतना खूबसूरत, इतना clean and well maintained city, very nice clean beaches you can look around, मतलब एकदम बहुत ही बढ़िया है। तो यहाँ की तो नेचुरल ब्यूटी जो खूबसूरती है वो तो हमें बार बार यहाँ खींच लाने को मजबूर करती है। बस चूंकि दूरी हमारे लिए इतनी ज़्यादा है कि हर बार आ पाना नहीं हो पाता है, लेकिन लेकिन हाँ, जब भी मौका लगे तो ज़रूर यहाँ आना चाहेंगे। तो हमें तो ये जगह बहुत।
ओके, मैं आपसे पूछना चाहूँगा कि हॉलीडे का टाइम है और यहाँ पर आप मम्मी पापा के साथ हो तो कैसा लग रहा है?
मुझे बहुत मज़ा आ रहा है। हम लोग पूरा गुजरात घूम रहे हैं, अहमदाबाद से स्टार्ट करके हर जगह जा रहे हैं।
ओके, ठीक है। और स्पेशली यहाँ पर आकर कैसा लगा?
यहाँ पे तो बहुत मज़ा आ रहा है। बीच वगैरह मुझे वैसे भी बहुत पसंद है।
Okay, thank you so much हमारे साथ बात। और आपसे भी मैं पूछना चाहूँगा कि बेटा कैसा लगा आपको? कभी नहीं किया तो आपने पहली बार किया, तो बेटा कैसा लगा मम्मी पापा के साथ और दादी के साथ भी? Thank you हमारे साथ बातचीत करने के लिए। देखिए पूरी फैमिली एंजॉय कर रही थी।
Thank you, thank you so much.
Okay, તો આપણે બધા લોકો સાથે મળવાનો પણ પ્રયત્ન કરી રહ્યા છે અને મળવાની સાથે આપણે લોકોને પૂછી રહ્યા છે કે કેવું અહીંયા લાગી રહ્યું છે, શું અહીંનું જે ખાસ વાતાવરણ છે, જે એટમોસ્ફિયર છે એ બહુ જ મજા આવે એવું એટમોસ્ફિયર છે, જેને લઈને આપણે અહીંયા વાત કરી રહ્યા છે. અને બીજી વસ્તુ આપણે એ પણ જણાવી દઈએ કે લોકોને આપણે મળવાનો પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે અહીંનું જે ખાસ પ્લેસ છે, જે નાગવા બીચ છે, નાગવા બીચની જો ખાસ વાત કરવામાં આવે તો અહીંની ખૂબ જ સુંદર વાત એ છે કે અહીંનો જે દરિયા કિનારો છે. ઓકે સર, पहले तो आपका स्वागत है हमारे चैनल में। सर आपका नाम?
अमरीश रावल,
ओके, अमरीश जी कहाँ से हो आप?
अहमदाबाद से।
अहमदाबाद से है। तो मैं आपसे पूछना चाहूँगा कि आप पूरी फैमिली के साथ आए हैं जी,
जी हाँ, पूरी फैमिली के साथ आया हूँ।
ओके, कैसा लगा यहाँ पर आकर?
बहुत मज़ा आया।
तो क्या मैं आपकी फैमिली से मिल सकता हूँ?
श्योर, क्यों नहीं।
तो, तो आपकी फैमिली से भी पूछना चाहूँगा कि कैसा आपको लगा है, ठीक है। તો बिल्कुल आ जाइए यहाँ पर। जी हाँ, और अ, अमरीश जी की पूरी फैमिली हमारे साथ है, तो कैसा लग रहा है मैम आपको?
अच्छा लगा।
ओके, सबसे अच्छी बात क्या है इस नागवा बीच की?
बहुत अच्छा है, सब कुछ बहुत अच्छा है।
ओके, और भी कोई प्लेसेस है जो यहाँ पर आपको बहुत ही अच्छा लगता है कि भाई वहाँ भी घूमना चाहिए?
भी बहुत ढेर सारे प्लेसेस है, जैसे चर्च है, किला है, दूसरे भी बीच है, वहाँ पे घूमने की बहुत मजा आती है।
जी जी અચ્છા, અને અ, જો ગુજરાતીમાં હું પૂછીશ કે લોકોને આપ શું કહેશો, કારણ કે ફેમિલી સાથે આવવું એ પણ એક નવો એક્સપિરિયન્સ છે, એકલા આવવું એ પણ એક નવો એક્સપિરિયન્સ છે, તો એ વિશે શું કહેશો?
ખરેખર આવું અહીંયા આવવું હોય તો ફેમિલી સાથે જ આવવું જોઈએ. એકલામાં જે મજા નથી, જે ફેમિલી સાથે જે મજા છે એ એકલામાં મજા નથી.
ઓકે, thank you અમારી સાથે વાતચીત કરવા માટે. ઓકે, તો આગળ વધી રહ્યા છે. અ, સરસ મજાનો તે દરિયા કિનારો અમે આપને બતાવી રહ્યા છે. હાલ અત્યારે ફેસબુક માધ્યમ સાથે અમે સિટી વોચના ફેસબુક લાઈવ પેજમાં આપ જોઈ રહ્યા છો. અત્યારે બોટિંગ ચાલી રહ્યું છે, અત્યારે સેલ્ફી ચાલી રહી છે, અત્યારે ફોટોગ્રાફી ચાલી રહી છે, લોકો આનંદ કરી રહ્યા છે. અને સામેની જે સાઈડ છે તમે બધા બરાબર જોઈ શકો છો કે સામેની સાઈડ તમને બતાવી રહ્યા છે અ, ગંગાસાગર રેસ્ટોરન્ટ છે. આ સિવાય પણ ઘણા બધા બાર છે, અ, ત્યાં તમે રહી શકો છો. અને ફૂડ રોડનું પણ હમણાં જ અ, રાષ્ટ્રપતિ દ્વારા ઉદ્ઘાટન થયું અને એના પણ આપણે દર્શન તમને કરાવી રહ્યા છે. તો અ, જે સુંદર મજાની અહીંયા પ્રવૃત્તિ થઈ રહી છે જે ખાસ આનંદ ઉપજાવે છે. આપ જોઈ શકો છો કે લાઈવ અત્યારે અ, જે પ્રકારનું બોટિંગ થઈ રહ્યું છે, લોકો એન્જોય કરી રહ્યા છે, લોકોની સેફ્ટીનો પણ અહીંયા વિચાર કરવામાં આવી રહ્યો છે. અ, તો એ પ્રકારની ખાસ અહીંયા જે સુવિધા છે એ દીવ તરફથી અને દીવના જે લોકો છે, અ, લોકોનું એવું કહેવું છે કે બહુ સારા અહીંના લોકો છે, સાહેબ એટમોસ્ફિયર છે અને ખાસ અહીંયા ઘણા બધા લોકો મારી સાથે જોડાયેલા છે, અ, જેની સાથે અમે વાતચીત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જી હા, અને સુંદર મજાનો દરિયા કિનારો અને દરિયા કિનારાની અંદર બોટિંગ કરવું, રાઇડ્સ છે, આ સિવાય પણ અ, ઘણી બધી એવી ફેસિલિટી છે કે જે લોકોને અહીંયા આપવામાં આવતી. સુરક્ષાની પણ અહીંયા સુરક્ષાને પણ ધ્યાનમાં રાખીને લોકો માટે અહીંયાની જે પોલીસ પોલીસ તંત્ર છે એ પણ અ, હંમેશા જાગૃત હોય છે. તો અ, આપ અત્યારે હાલ નિહાળી રહ્યા છો સિટી વોચના ફેસબુક લાઈવ પેજની અંદર નાગવા બીચથી. જી હા, આપના અ, જેટલા લોકો અમારી સાથે જોડાયેલા છે તમામ દ્રશ્યો જે આપ અત્યારે લાઈવ જોઈ રહ્યા છો. અ, ડિસેમ્બરનો અત્યારે મહિનો ચાલી રહ્યો છે. અત્યારે હમણાં જ થોડીક થોડાક દિવસો પહેલાં જ, એટલે કે પચીસ ડિસેમ્બરથી અઠ્ઠાવીસ ડિસેમ્બર છે, અ, આપણા રાષ્ટ્રપતિ એવા રામનાથ કોવિંદ છે અહીંયા આવીને પહોંચ્યા છે અને ત્યારબાદ જે ચહેલ પહેલ છે દીવની અંદર વધારે જોવા મળી રહી છે. લોકો નાહી પણ રહ્યા છે અને નાવાનો પણ આનંદ છે એ અત્યારે લૂંટાવી રહ્યા છે. જી હા, તો આ- આપ જોઈ શકો છો પાછળ જે પ્રકારના દ્રશ્યો લોકો એન્જોય કરી રહ્યા છે. જી હા, સિટી વોચના ફેસબુક લાઈવ પેજમાં હું કમલેશ ભાઈ સાથે એન્કર અમિત પટેલ. નમસ્કાર.